નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રકરણ એક સંબંધ અને વિધેયમાં સંબંધના પ્રકાર વિશે અભ્યાસ કરીશું. આપણે જાણીએ છીએ કે ગણ એ માટે એ ક્રોસ એ ના પ્રત્યેક ઉપગણને ગણ એ પરનો સંબંધ કહે છે, જેને એટલે કે સંબંધને આર વડે દર્શાવવામાં આવે છે. સંબંધ આરમાં ક્રમયુક્ત જોડ આવેલી હોય છે, કારણ કે એ ક્રોસ એના ઘટકો એટલે જ ક્રમયુક્ત જોડ. હવે એનો ઉપગણ હોય તો એના ઉપગણમાં પણ ક્રમયુક્ત જોડ જ આવેલી હોય. ધારો કે ક્રમયુક્ત જોડ એ બી એ આરમાં આવેલી છે, એટલે કે આરનો ઘટક છે, તો ઘટક એ એ સંબંધ આર હેઠળ ઘટક બી સાથે સંકળાયેલ છે તેમ કહેવાય. હવે ક્રમયુક્ત જોડ એ બી એ આરમાં છે એને એ આર બી વડે પણ દર્શાવાય. હવે જોઈએ આપણે સંબંધના પ્રકાર. તો સંબંધનો પહેલો પ્રકાર રિક્ત સંબંધ. રિક્ત સંબંધ, રિક્ત એટલે ખાલી. જો ગણ એનો કોઈપણ ઘટક ગણ એના કોઈપણ ઘટક સાથે સંબંધ આર ધરાવતો ન હોય, એટલે કે સંબંધ આર હેઠળ સંકળાયેલો ન હોય, તો આરમાં એક પણ ક્રમયુક્ત જોડ આવશે નહીં, કારણ કે કોઈ પણ ઘટક એ આર હેઠળ બીજા કોઈ ઘટક સાથે સંકળાયેલો નથી, માટે આરમાં કોઈ પણ ક્રમયુક્ત જોડ આવેલ નથી. અને આરમાં કોઈ પણ ક્રમયુક્ત જોડ આવેલ નથી માટે આરની અંદર એ પણ ઘટક નથી, માટે એ ખાલી સંબંધ છે અથવા તો એને કહેવાય રિક્ત સંબંધ. એ જ રીતે આપણે જોઈએ સંબંધનો બીજો પ્રકાર, જે છે સાર્વત્રિક સંબંધ. જો ગણ એનો પ્રત્યેક ઘટક ગણ એના પ્રત્યેક ઘટક સાથે સંકળાયેલો હોય તો આર જે સંબંધ ધરાવે એને કહેવામાં આવે છે સાર્વત્રિક સંબંધ. ગણ એના પ્રત્યેક ઘટક એટલે કે બધા જ ઘટકો ગણ એના ઘટકો સાથે સંકળાયેલા હોય તો એવો જે સંબંધ બને એવા સંબંધને કહે છે સાર્વત્રિક સંબંધ. અને એ સંબંધ આરને આપણે એ ક્રોસ એ એમ પણ લખી શકીએ. દાખલા તરીકે ગણ એ બરાબર આપણને આપેલો છે એક, બે, ત્રણ, આઠ, દસ, અગિયાર, અને એના ઉપર વ્યાખ્યાયિત સંબંધ આપણને વ્યાખ્યાયિત કરીને આપેલો છે આર બરાબર એવી ક્રમયુક્ત જોડનો ગણ કે જ્યાં પહેલો ઘટક ઓછા બીજો ઘટક બરાબર ચાર થાય. અહીંયા આપણે જોઈએ તો ગણ એની અંદરથી કોઈ પણ બે ઘટકો લો તો એ ઓછા બી એટલે કે પહેલો ઘટક ઓછા બીજો ઘટક એ ચાર મળતો નથી. એટલે કે એવી કોઈ પણ ક્રમયુક્ત જોડ નથી બનતી કે જેનો પહેલો ઘટક ઓછા બીજો ઘટક બરાબર ચાર થાય. એટલે કે અહીંયા જે સંબંધ આપણને વ્યાખ્યાયિત કરીને આપેલો છે એમાં એક પણ ક્રમયુક્ત જોડ આવતી નથી, માટે એ સંબંધ ખાલી ગણ છે અથવા તો એ રિક્ત સંબંધ છે તેમ કહેવાય. દાખલા બીજામાં જોઈએ તો ગણ એની અંદર ત્રણ ઘટકો છે, એક, બે અને ત્રણ. એની ઉપર વ્યાખ્યાયિત સંબંધ આપણને આપેલો છે ક્રમયુક્ત જોડ એક એક, ક્રમયુક્ત જોડ એક સાથે બે સંકળાયેલો છે, ક્રમયુક્ત જોડ એક કોમા ત્રણ, ક્રમયુક્ત જોડ ત્રણ કોમા બે, ક્રમયુક્ત જોડ બે કોમા બે, ક્રમયુક્ત જોડ બે કોમા ત્રણ, ક્રમયુક્ત જોડ બે કોમા એક, ક્રમયુક્ત જોડ ત્રણ કોમા એક અને ક્રમયુક્ત જોડ ત્રણ કોમા ત્રણ. અહીંયા બરાબર ધ્યાનથી જુઓ તો તમે જ્યારે એ ક્રોસ એ મેળવશો તો પણ આના આ જ ઘટકો આપણને મળશે. એટલે કે અહીંયા સંબંધ આર બરાબર એ ક્રોસ એ થાય છે, માટે અહીંયા આપેલો સંબંધ એ ગણ એ ઉપરનો સાર્વત્રિક સંબંધ છે તેમ કહેવાય. એક બીજા સંબંધનો પ્રકાર જોઈએ આપણે, અને એ છે સ્વવાચક સંબંધ. આર એ ગણ એ પર વ્યાખ્યાયિત કોઈ સંબંધ છે. જો પ્રત્યેક ઘટક એ માટે, એટલે ગણ એના પ્રત્યેક ઘટક માટે એ ઘટક પોતે પોતાની સાથે જ સંબંધ આર હેઠળ સંકળાયેલો હોય, એટલે કે એ કોમા એ એ સંબંધ આરનો ઘટક થતો હોય તો આરને સ્વવાચક સંબંધ કહે છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, જે સંબંધમાં ગણ એનો પ્રત્યેક ઘટક પોતાની સાથે સંકળાયેલો હોય અને આવો ગણ એના બધા જ ઘટકો માટે બનતું હોય તો જ એવા સંબંધને સ્વવાચક સંબંધ કહેવામાં આવે છે. દાખલો જોઈએ આપણે. ગણ એમાં ધારો કે ત્રણ ઘટકો એક, બે અને ત્રણ આવેલા છે. એની ઉપર વ્યાખ્યાયિત સંબંધ આપણને આપેલો છે આર બરાબર ક્રમયુક્ત જોડ એક એક, ક્રમયુક્ત જોડ એક બે, ક્રમયુક્ત જોડ બે બે, ક્રમયુક્ત જોડ બે એક, ક્રમયુક્ત જોડ ત્રણ ત્રણ. અહીંયા તમે જુઓ તો ગણ એમાં એક, બે અને ત્રણ છે, તો એક એક એટલે કે એક એની સાથે સંકળાયેલો છે, બે બે એટલે કે બે પણ એની સાથે સંકળાયેલો છે અને ત્રણ પણ ત્રણ સાથે સંકળાયેલો છે. માટે અહીંયા ગણ એના પ્રત્યેક ઘટક માટે એ એ પ્રકારની ક્રમયુક્ત જોડ સંબંધ આરમાં આવેલી છે, માટે આર સ્વવાચક છે.
પણ દાખલા બેમાં જુઓ તો ગણ એમાં ધારો કે ત્રણ ઘટકો એક, બે અને ત્રણ આવેલા છે અને એ ગણ ઉપર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર આપણને આપેલો છે ક્રમયુક્ત જોડ એક એક, ક્રમયુક્ત જોડ એક ત્રણ, ક્રમયુક્ત જોડ ત્રણ એક, ક્રમયુક્ત જોડ બે ત્રણ અને ક્રમયુક્ત જોડ ત્રણ ત્રણ. અહીં તમે બરાબર નજર કરો તો ગણ એમાં ઘટક એક છે તો આરમાં ક્રમયુક્ત જોડ એક એક છે. ગણ એમાં ઘટક બે છે પણ આરમાં ક્રમયુક્ત જોડ બે બે આવેલી નથી, એટલે કે ઘટક બે પોતાની સાથે સંકળાયેલો નથી. તો બે ગણ એમાં છે પરંતુ ક્રમયુક્ત જોડ બે બે એ આરમાં નથી, માટે આર એ સ્વવાચક નથી. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, એક ત્રીજો દાખલો લઈએ આપણે. ગણ એ બરાબર સમતલના બધા જ ત્રિકોણોનો ગણ અને આ ગણ ઉપર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર ક્રમયુક્ત જોડ એક્સ વાય, જ્યાં એક્સ અને વાય એ એકરૂપ ત્રિકોણો છે. એટલે આરમાં કેવી ક્રમયુક્ત જોડ આવેલી છે? તો જેમાં એક્સ અને વાય, એક્સ એટલે એક ત્રિકોણ ધાર્યો છે, વાય એટલે એક બીજો ત્રિકોણ ધાર્યો છે. તો એક્સ અને વાય એ બંને ત્રિકોણો જો એકરૂપ થતા હોય તો એવી ક્રમયુક્ત જોડ આરમાં આવેલી છે. સમતલનો કોઈ પણ આપણે ઘટક લઈએ તો એ પોતે પોતાની સાથે, સમતલનો કોઈ પણ ત્રિકોણ લઈએ તો એ પોતે પોતાની સાથે એકરૂપ હોય જ. કોઈ એક ત્રિકોણ આપણે એક્સ લીધો, ધારો કે એક્સ એક ત્રિકોણ છે, તો એ એક્સ એ જ ત્રિકોણ સાથે એટલે કે એક્સ સાથે હંમેશા માટે એકરૂપ હોય જ. માટે એક્સ એક્સ ક્રમયુક્ત જોડ એ સંબંધ આરમાં આવે જ, માટે આર એ સ્વવાચક છે એમ કહેવાય. સ્વવાચક માટે એક બીજો દાખલો લઈએ. ગણ એ બરાબર એક, બેથી દસ ઘટકો આવેલા છે અને આ ગણ પર વ્યાખ્યાયિત સંબંધ આર બરાબર ક્રમયુક્ત જોડ એ બી, જ્યાં બી બરાબર ટુ એ છે. અહીં આરમાં એ કોમા ટુ એ પ્રકારની ક્રમયુક્ત જોડ આવેલી છે. એટલે જો આપણે એ બિલોંગ્સ ટુ એ લઈએ તો હંમેશા માટે આપણને ક્રમયુક્ત શું જોડ મળે? એ કોમા ટુ એ મળે છે ને. બીજો ઘટક બી છે એ ટુ એ છે, એટલે કે એ કોમા ટુ એ પ્રકારની જ મળે, એ કોમા એ પ્રકારની મળે નહીં. માટે આર એ સ્વવાચક નથી. બીજી રીતે કહીએ તો આર બરાબર એ બી, બી બરાબર ટુ એ છે, માટે એ કોમા ટુ એ પ્રકારની ક્રમયુક્ત જોડ સંબંધમાં આરમાં થઈ. હવે એમાંથી આપણે જુદા જુદા ઘટકો લઈ અને આરના જો આપણે ઘટકો મેળવીએ તો એ બરાબર આપણે જ્યારે વન લઈએ તો ક્રમયુક્ત જોડ વન ટુ મળે, એ બરાબર ટુ લઈએ તો ટુ ફોર મળે, એ બરાબર થ્રી લઈએ તો થ્રી સિક્સ, એ બરાબર ફોર લઈએ તો ફોર એઇટ, એ બરાબર ફાઇવ લઈએ તો ફાઇવ ટેન. આટલી ક્રમયુક્ત જોડ આરમાં મળે. આની અંદર જુઓ તો ગણ એમાં વન છે પરંતુ વન વન પ્રકારની ક્રમયુક્ત જોડ આરમાં આવતી નથી, માટે આર એ સ્વવાચક સંબંધ નથી.